તો આપણે ભેહું છે ને સવારમાં રોડ કાંઠે ચડાવી છે આજે. જો કે બે ચાર દેખાય છે, બાકી મંગો જો કે સામી છે એ નીચે છે ને આપણે જમના આગળ છે. અને બાકીની ભેહું છે ને એ નદીમાં છે, જો કે અંદરના ભાગમાં છે. બધા હવાની મેળા ચરવાવાળા છે. જો કે અડધી ખૂણામાં હે ને ચોટી પડી ચરવામાં. હજી અડધી તો આમે જો કે હજી નીકળતી નીકળતી આવે આ બાજુ. તો અત્યારે છે ને આપણી ભેહું બધી અહીંયા રખડે છે. અત્યારે એક ભેં ગાડીમાં ભરીને આવે છે. તો પાડો આપણો ભેગો છે. ખટારાની પાછળ એની ગાડી આવી છે. ફોર વ્હીલમાં ભેં ભરીને આવે છે, છોટા હાથીમાં. હવે એ ઉતારજે, હમણાં દેખાડું તમને.
ચાર્જિંગ અમારું છે, જે ઉપર હતી મારે ઓલી ગાડી બની જાય. એ થાય તો કઈ હાલ.
તો આપણે જે બધી ભેહું નીકળી આવી પાણીમાંથી બારે, અને બહારથી આવી હતી ભેંસ પણ થઈ ગઈ, ગાડીમાં ભરીને લઈ આવ્યા હતા. તો ભેં ભરી ગઈ છે ને લગભગ ભેહું આવી ગઈ. ને ગાયો આ બાજુ જ ચરે છે. અને બે ચાંદરી છે ને એ આપણે સામે નીકળી ગઈ છે. જો કે હવે સામે આવે છે, ધરાણી છે. જો સામે દેખાય છે બે. હવાર નહીં ગોતું હું પણ જડતી નથી. અત્યારે દેખાણી જો કે સામે ધરાય અને અત્યારે સામે આવે છે. હવે એને થોડીક સર્વિસ કરીશું ને તૈયારી ધીરી પડશે. એમ કે કાલે વાહે રહી ગઈ હતી ને આજે એમ નીકળી ગઈ, ખબર પડી ગઈ કે આજે પાછળ નીકળી જાવ ભેહુંમાંથી. બાકી ભેહું બધી જો ચૈરા રાખે. આખા ખાડુમાં ત્રણ ભેહું નીકળે, એક રોજડી અને બે ચાંદરીઓ. રોજડી આજે ચડી આવી ભેગી, પણ આ ક્યારે નીકળી ગઈ ની ખબર ન પડી કે આપણે ગોઈતી બધે, કેમ કે બારડામાં ચરતા હોય બધા છૂટા છવાયા ચરતા હોય અને એ હરાડી એવી છે એટલે ક્યાંય નીકળે કાંઈ નક્કી ન હોય. તો અત્યારે ઘડીક વાર આને બધીને અહીંયા ચરવા દેવું અને પછી આગળ હાંકશું. તો આપણે અત્યારે ભેહું હાંકી છે, ફૂલઝર નદી થઈને જવા દેવાની છે. અમે ભેલાણમાં સાંજનો ટાઈમ છે. લા બધાને ભેગા કરી લઈ પહેલાં. અમારે એને આડવરી ટેમ પડી જાય અડધી, તો અડધી ગેંગ હજી હાવ નિરાતે છે, એ બધાને ભેગા કરવા પડશે. તો અત્યારે જો બધી ભેહું પટ્ટો પકડી લીધો છે અને આમને એમ નીકળી ગઈ. ને આપણે આ બે હરાડીઓ છે ને એને એવી કાઢવી પડે હરખેથી, આ ઘડીકમાં હાલે જ નહીં.
અને આમ મારવા જ પડે, ધીરે હાલે નહીં, નકર એની મરજીથી હાલે, આપણે એની મરજીથી હાલવા દઈ નહીં. તો અત્યારે છે ને આપણે આવી ગયા, ભેહું લઈને પહોંચી ગયા છીએ. ખેતરથી થોડાક જ છેટા છે, બે ખેતર વાવ. અત્યારે છે ને ભેહું હાલે એમ એક હે નહીં, કેમ કે જો આમાં છે ને વરસાદ થયો ને પછી ઝીંઝવો ખોડ છે ને બધો કરી ગયો. એટલે જો કે આમાં અત્યારે ચારવી છે નહીં, આપણે 4-5 ઓલી બાજુ રાખશું ને એટલે આમાં છે ને ડૂચો વધી જાય. તો શું છે બહાર બીજો કોઈ ભેહું વાળા આવવાનું છે નહીં, ગાયું વાળા આવે છે પણ એ ગાયું વાળા ખાતી નથી, કેમ કે ઘરે ફૂલ ધરો કરીને લઈ આવે, ખાલી ચક્કર મારવા બેસાડવા ગાયુંને. અત્યારે છે ને સામે દિવાલ દેખાય ને અહીંયા લઈ જવાની છે, તો અહીંયા ગાય પહોંચાડી પણ હાલે નહીં ને અત્યારે ઘડીકમાં, એ તકલીફ પડે અત્યારે જો બધીને મારી મારી નાખવા પડે. આગળ બધા છૂટા છવાયા છે. અને એક કોમેન્ટનો જવાબ દેવાનો છે, પણ આપણે જ્યાં ખેતરમાં પહોંચાડી દઈએ પછી બધી ભાઈની કોમેન્ટ આવે છે બહુ, એ ભાઈની કોમેન્ટનો જવાબ દઈ દે. એ ગાયોની છે આપણી ટોટલ, આને પણ આજ લઈ લીધી. હાલે બેટા હાલે. તો ગાય કે ખેતરમાં પહોંચાડીને પછી બનાવી આગળ. તો ભેહું બધી છે ને ખેતરમાં નાખી દીધી અંદર, તો હવે ચરે. અને એક ભાઈની કોમેન્ટ આવે, ભાઈ ગોરીની વાછડી કેટલી ને કેટલા વેતર વિયાણી? તો ગોરીભાઈ આપણા આગળ વિયાણી 3 વેતર, એટલે એક વેતરની વાછડી છે આપણા આગળ. કૃષ્ણા છે ને જે આ બાજુની લાલ, એને 7 મહિનાનો ગાભ નાખ્યો હતો બીજા વેતરમાં, ગાભણ હતી. 7 મહિનાનો ગાભ નાખ્યો હતો, જુડવા વાછડી હતી, મરી ગયેલી આવી હતી. તો એ એક વેતર ખાલી થઈ ગયું ને આ વેતરનો વાછડો હતો, જો કે પહેલાંથી કમજોર આવ્યો હતો ને પાછો તડકો લાગી ગયો વધારે એટલે એમાં મરી ગયો હતો વાછડો. એ 3 વેતર છે ને આપણે ભાઈબંધી દીધી હતી, એના આગળ લઈ આવ્યા હતા. ને વાછડી ક્યાં બીજદારની છે કૃષ્ણા. તો જીએલડીબીમાં જે સુખન નામનું બુલ હતો ને એ બુલનું વાછડી છે. ગોરી તો રેડિયર ફૂટની છે, આપણી ખબર નથી બાકી ડિટેલ એની. નાની ડિટેલ આપણે દેવી છે. આ વેતર આપણે છે ને 4 વેતર મંગુ વિયાણી છે, મંગુ 4 વેતર વિયાણી છે. 3 વેતરની વાછડી છે ને એક વાછડો છે જે કે ઘરે છે આપણા ઘર મુંજ્યો, હાલ સેલ માટે જ છે. ને પહેલાં વેતરની વાછડી એની છે રાધા, તોફાની બહુ છે, જાય છે. બીજા વેતરમાં આગળ જાય છે જમના. અને ત્રીજા વેતરનું છે આપણું રતન, જે બે દી થોડું માંદું પડી ગયું હતું થોડુંક, કે હવે થઈ ગઈ છે હાફ રિકવરમાં ફૂલ. તો એ બધી ડિટેલ તમને આપી દઉં. ને રાધા આપણે એક વેતર વિયાણી છે, જો એનો વાછડો એરિયો રાજ. ને આપણી આ જમના છે ને એસએજીમાં વીરપાક નામનો બુલ છે ને એની રિઝલ્ટ છે વીરપાક.
કાબરા કલરમાં છે એ, તો એનું રિઝલ્ટ છે. અને હાલ આપણે 50 230 ઈ બુલનું બીજદાન કરાવેલ છે, આમાં ગાભણ છે અત્યારે. અને રાધામાં આપણે 1008 SAG Kankrej bull છે, તો એનો પણ આપણે હમણાં દોઢક મહિના બેનો રિઝલ્ટ આવી જશે બી, કેમ કે બેની એક જ તારીખમાં થયેલી છે. તો આપણે આ ગાયોની બધી ડિટેલ આપી દીધી ને મંગુ અને ગોરી આ વખતે થયા, બીજદાન નથી થયા, કેમ કે રેઢિયાર ખૂટે ફરી ગયેલ છે. અને હવે આપણે આમાં એચએફ કરાવવાનો વિચાર છે કે એચએફનું ક્રોસ કરાવીને જો કૃષ્ણામાં તો દૂધમાં સારી રહેશે. દૂધ માટે જો તમારે ગાયો તૈયાર કરવી હોય તો એચએફ ગીર ક્રોસ કરાવી નાખો. એટલે આ વખતે આપણે એમાં એકમાં એચએફ કરાવવાનું છે, બીજી આપણે આ ગાયમાં એચએફની ટ્રાય કરાવશું કે એવું રિઝલ્ટ પડે. અને જમનામાં જોઉં ગીર કેવું રિઝલ્ટ આવે છે, નકર એમાં પણ એક વખત એચએફ કરાવી નાખી તો રિઝલ્ટ આપણે જોવા જડી જાય કે એચએફના રિઝલ્ટ આવ્યા છે. બધા વાછડીવાળા ડોઝ મુકાવે છે, વાછડાવાળા એકે નથી મુકાવા, નકર વાછડા પછી ક્યાં મૂકવા જવા આપણે, એટલે કોઈ આનું ધણી નથી થાય વાછડાનું. આમાં એકમાં એચએફ, બીજી એચએફ ને આમાં એચએફ, ત્રણમાં ટ્રાય કરાવી આ વખતે કેવા રિઝલ્ટ પડે. તો આપણે જો અત્યારે બધી ભેહું આરામથી જરે છે, હવે બધે જે ચક્કર મારે છે, ભાગ દોડે છે. આ ખેતરમાં હું આ પટ્ટો લઈ લીધો, સામે ખૂણાથી લઈને છેટ આ બાજુ રોડ સુધી ખાલી એક રિક્ષો જેટલી જાર થઈ, રિક્ષો નહોતો ભરાણો, અડધો અડધો મન ભરાણો હોય. કેમ કે જાર વાવી તો વધારે હતી, પણ એમાં શું થયું કે ખૂટિયા રાતે ચડી આવે ને એટલે બધો સાફ કરી જાય ને, બાકી વધ કરી નથી જાર, થોડીક જ થઈ હતી. તો ભાઈ રિક્ષા ભરી ગઈ ને પછી આપણે બે હું રજા આપી. બપોરે કીધું ને કે મને બપોરે આવવા દો, પણ બપોરે પહોંચે એમ છે નહીં આપણે, કેમ કે ભેહું પછી લાંબો પલો બહુ થઈ જાય. ઓલમોસ્ટ અહીંયાથી આપણે થઈ જાય 3 કિલોમીટર. એક બહેને આપણે લેતા આવ્યા છીએ ભેગી, એ બહેન તમને દેખાડી દઉં જે આપણે વિયાવાની તૈયારી છે. સવારે એવું લાગતું પણ અત્યારે જો કે વાંધો નથી, કેમ નહીં કે આમાં ગોતવા પડે બધામાં, કેમ કે ક્યાંક બેસી ગયા છે ને તો વળી ગતિ અઘરી પડે. જડતી નથી હજી હો. ના રે સામે જ છે આપણી દિવાલ બાજુ જરે છે. અત્યારે જો આચર બાચર કમ્પ્લીટ થઈ ગયા છે, કે હા વિયાવાની તૈયારી છે ને આચરે ભરી લીધા છે. 5 આચર છે, એમાં એક આપણું છે ને આ બટકુડું બંધ છે. જો કે આચર નાનકડો હોય એટલે પછી દોવાય નહીં ને કાંઈ નહીં, એવું થઈ જાય. કાયદેસર હોય ને તો આપણે દોઈ શકીએ, આને કાયદેસર છે. હવે જોવા દઈએ નહીં એટલી વાર. આને જો 5 આચર છે પણ જોટામાં છે, એટલે દોવામાં તકલીફ કરાવશે જ.
જેમ કે દોવામાં એમાં એવું છે કે આપણે આચાર છે ને કાયદેસર ભેગા ભેગા આચાર છે હાવ. એટલે આચારમાં થોડીક તકલીફ એ પડે છે, આવી રીતે છે ને આમ બે ભેગા થઈ જાય એટલે તમે દોઈ ના આગળ કાંઈ નહીં. જોકે આપણે ગોટિયાને છે પણ એમાં દૂધ આવતું પણ દોવાતું નહોતું, પછી બે આચર જાય એમ હતી. અત્યારે જે ભેહું બધે ને બધે ચક્કરું મારે પહેલાં તો, કેમ કે બધે ચક્કર ન મારે ને ત્યાં સુધી એને હક ન થાય. પેલો નિયમ ભેહુંનો એ કે આખા ખેતરને ચક્કર મારી લઈએ. આપણે જો અહીંયા તાર ઊંચા કરી નાખ્યા, ખાલી થઈ ગયો રસ્તો. જો કે બકરાવાળા કોઈક ચારી તો ગયો છે. બકરાવાળાનો ત્રાસ એવો રહ્યો કે ના હોય એટલે કે બપોર ટાણે આવીને ચક્કર મારાવી જાય, ભલે ને જાર પડે પછી ખબર તો છે જાર ખાવાના છે નહીં. અત્યારે બાજુમાં ને ફૂંકણી હાલે છે એટલે અવાજ વધારે કરશે, કેમ કે ઓટોમેટિક ફૂંકણી આવે છે ને એ ફૂંકણી અત્યારે ચાલુ કરી છે. જોકે આપણે પાછા રોડ બાજુ જાઉં એટલે અહીંયાથી દેખાય, બાકી અહીંયાથી દેખાય એમ નથી, કેમ કે દિવાલ બહુ મોટી છે ને આપણે હાથે પહોંચે એમ છે નહીં માથે. એટલે ઘડીક વાર પછી માસી વારશું, ટર્ન મારશે, જો ચરવું હશે ને તો ચરશે, નકર ભેહું હમણાં છે ઘૂમરો મારે સીધો ભાગી જાય આ બાજુ. કેમ કે આજ તો આ થોડીક વહેલી આવી ગઈ છે એટલે ઘરે જાય તો વાંધો નહીં આવે, કેમ કે હજી 6 નથી વાગ્યા, 6માં હજી વાર છે 15 મિનિટની. કેમ કે 15 મિનિટ આજે આપણે 4:30 વાગ્યાની ભેહું હાકી લીધી, કેમ કે વહેલી દોઈ લીધી ને ગાય ગાય દોરાઈ લીધી હતી, એમ લાંબો પલો એમ પહોંચાડવો અઘરું પડે ભાઈ, રાતે મોડું થઈ જાય. જો કે અમે 8-7 વાગે અહીંથી નીકળશે તો 8, 8:30 પહોંચશે અમે ઘરે. જતો ભાગા ભાગાવે મંગુ આપણી, કેમ કે બધીને એમાં એવું હોય કે ચક્કર ક્યાંક મારીને અહીંયા સારું છે, ઓલી બાજુ સારું, ઓલી બાજુ સારું, બધે ગોતી ઘૂમરો મારી લે ને આખા ખેતરમાં, તે પછી ચરહે હરખી. સામે માંડવી છે એટલે કાંટા નાખેલ છે, વાંધો નથી. રાધાની બીક રહી આપણી, કેમ કે રાધા હાસ જોવે જ નથી, ગમે એવી હાસ હોય ઠેકડો મારી જવાનો. ને સામેની બાજુ છે ગૌશાળા ગીર ગાયોની, જોકે વિડીયો બનાવવા ના પાડે છે, નકર તો આપણે જાત. ગાયો તો સારી છે પણ ખૂટે સારા છે કે નહીં આપણે જોઈ આવી, તો આપણે કૃષ્ણ વિચાર કરીશું અહીંયા પહોંચાડીએ. જો વાંધો એ પડે એકલાથી હાલે નહીં ને એકલી પહોંચે નહીં અને આખો ખાડું રીએ નહીં એ ભેગો, એ તકલીફ પડી જાય. ઓકે, અત્યારે બધા આરામથી ચરવા માંડ્યા ને બધામાં ચક્કર ના મારે ને ત્યાં સુધી એને હરખી ચરશે નહીં. બધામાં ચક્કર મારી લીધી ને પછી વાંધો ના આવે. તો આપણે બધી ભેહું ભેગી કરી લીધી છે. ચાંદરીને જો મેન તો ગોતવાની હોય, ચાંદરી અને રોજડી બે આવી ગયા છે.
અને હવે વિડીયોમાં હું જેમ છે નહીં, કેમ કે આજ બત્તીમાં ચાર્જિંગ ઓછું થઈ ગયું છે. એનું કારણ એ છે કે ભાઈ બત્તી વરસાદમાં પલળી ગઈ હતી પાણીમાં. હું છે ચારવા જતા હોય સાંજે લઈ આવું ઘડીક વાર ભેગી, તો બેગ પહેરા આવડામાં ડૂબકી મારી લીધી છે. તો એના હિસાબે છે ને બત્તી પલટી ગઈ છે ને બત્તીમાં ચાર્જિંગ રહેતું નથી. તો અત્યારે છે ને આપણે એ બધી ભેહું ભેગી કરી લીધી છે. બે ચાર ભેહું છે ને જે આપણી આ બીજું તુવેરના ખેતરમાં ગરવાનું ટ્રાય કરતી હતી, તો કે અવાજ કર્યો એટલે ખબર પડી ગઈ. આપણી નજર સામે જ છે, તો એને હમણાં ગોતી લેવું. બે ત્રણ તો જડી ગયા, ત્રણ જ હતી. હલે નીકળો નીકળો. આ બધી કાર્યું ને પાછી દેખાય નહીં, વાંધો એ પડે. પછી આ બત્તી મોબાઈલની બત્તી પડે આંખમાં, એટલે એ હલાય નહીં કાંઈ નહીં, એટલે નીચે આખું વાંચી નાખે છે. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ. બાકી તો હવે કાલના વિડીયો તમને દેખાડશું. સાંજે ભેહું ચારવા આવશું ને ત્યારે, સવારે લગભગ નહીં આવી, કેમ કે સવારે આપણે બીજી ભેલાણ રાખશું. તો અહીંયા જવા દેવી છે ને. સવારે કપાસવાળું છે લગભગ, જો ખેતર મેળ આવ્યું તો કપાવાળામાં જવા દેવાની છે વિચારથી. અને શું છે કે કપા ચારવાનું પેલી ભેલાણ તો આપણે 1000 વાળી જ જડી છે, કે હજી સુધી ભેલાણ કે જડી નથી. અને આ વખતે થોડીક મોડું છે, માંડીવાળા કોઈ ખેતર ખાલી થયા નથી. પણ થાય તો પણ દેહે નહીં, કેમ કે વાવવાની ઉતામળ વધારે છે બધાને, એના હિસાબે આપણે એક ખેતર જડતા નથી. અને આપણે બધી ભેહું અહીંયા ચરે છે. લાઇટ દુનિયાની સામે પેટ્રોલ પંપની, પણ મોબાઈલની લાઇટમાં કેમેરામાં કાંઈ દેખાય નહીં. આપણા ભૂતો ચરે છે, તો ચરવા દે ઘડીક વાર ને ચરતી ચરતી હાંકશું. ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ. અને હજી પણ કોઈને કાંઈ પ્રશ્ન હોય કોમેન્ટ કરો, કોમેન્ટ કરજો. જો દેખાડવાનો હશે તો એનો દેખાડીને આપણે જવાબ દઈ દેવું. અને બાકી અમુક સવાલ હશે તો કોમેન્ટમાં જ આપણે જવાબ આપી દઈએ છીએ. અને કોમેન્ટમાં ના દઈ શકાય એટલે આપણે વિડીયો બનાવી આપી દઈએ.